નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યુઝ હું શિબેન રમણભાઈ હું વગરવાડી કાર્ય કર છું અમારા તેઓ મારી સેજાની ની ત્રીસ મહિને છે એમાં એક કાર્યકરને છૂટી કરવામાં આવી છે અને એક સુપરવાઇઝર બી છે એમને બી છૂટા કરવામાં આવ્યા છે અમારા સુપરવાઇઝર બેન સરસ જ છે એમને ક્યારે અમારી ચા નથી પીધી અને આજે વચનતા નહીં રેડ પારી અને અમારી બેનને સસ્પેન્ડ કરવામાં આવે છે એના માટે આ તમામ બેન એ ઉગ્ર આંદોલન કરી માંગણી ના સંતોષાય તો આગળના સમયમાં કેવા કપકના કાર્યક્રમ જો આ બેનો માંગણી નઈ સંતોષાય તો આ આ બેનો યુનિયન કે છે તેમ કરશે અને તમામ બેનો અહીંયા સોમવારથી આ કાલે નિવારણ નઈ આજે સોમવારથી આ બેનો તમામ બેનો

વગર નોટિસે કોઈ પણ કારણ જણાવ્યા સિવાય આમાંથી એક સુપરવાઇઝર બેન અને એક કાર્યકર બેનને ફરજ ફરજ મકૂપીનો આદેશ કર્યો છે એ આદેશ કરવાથી આજે સ્વયંમ્બુ બેનો પોતાની નોકરી પૂરી કરીને આ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પ્રોગ્રામ ઓફિસર સાહેબને અને કલેક્ટર સાહેબને મળવા આવી છે અને આવેદનપત્ર આપી આજે માંગ કરે છે કે જે અમને નોટિસો ખોટી રીતે આપવામાં આવે છે એ પ્રવૃત્તિ બંધ કરવામાં આવે એમને હેરાન કરવામાં ના આવે તમારા આદેશ પ્રમાણે અમે કામ કરીએ છીએ પણ અમને હેરાન કરવાનું બંધ કરો અને જે ફરજ મૂકીનો આદેશ કર્યો છે સુપરવાઇઝર બેનનો મોદી બેનનો અને કાર્યકર બેનનો એ તાત્કાલિક પાછો ખેંચવામાં આવે અમે અહીંથી વિનંતી કરીએ છીએ કે આ ફરીથી વિનંતી કરીએ છીએ કે આ આદેશો પાછા ખેંચવામાં આવે નહીં તો આવનારા સમયમાં આંગણવાડી બહેનોને એક હડતાલનું યા કોઈ પણ પ્રકારનું આંદોલન કરવું પડે એવું કોઈ પ્રકારનું ઊભું ના થાય એટલા માટે આપને વિનંતી કરીએ છીએ કે આ આદેશો પરત ખેંચવામાં આવે